ભીલડી પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસેલા સતત વરસાદે ખેડૂતોના સપનાઓ પર પાણી ફેરવી દીધું. પેપળું, વાહરા, શેરગઢ, બલોધર, ખેટવા અને ઓઢવા સહિતના ગામોમાં મગફળીના પાકમાં પાણી ભરાઈ જતા પાક સંપૂર્ણપણે બગડી ગયો છે. ખેડૂતોએ આખું વર્ષ મહેનત કરીને જે પાક ઉગાડ્યો હતો તે હવે પાણી અને ભેજથી સડી જવાની હાલતમાં છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોમાં ચિંતા અને નિરાશાનું વાતાવરણ છવાઈ ગયું છે.
સતત 3 દિવસથી વરસી રહેલા વરસાદથી પેપળું ગામે અને આજુબાજુ ગામોમાં આ વિસ્તારમાં મગફળી જેવા પાક હાવ બિલકુલ નષ્ટ પામ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં અમારે શિયાળોનું બટાકાનું વાવેતર કરવું તો મગફળીનો પાક હાવ બિલકુલ 100% નષ્ટ પામ્યો છે. તો અમારે હવે બિયારણ લાવવાનું, ખાતર લાવવાનું, એક બાજુ ખાતરના ભાવ 3 ગણા વધી ગયા, 1800 2000 જેવું ખાતરના ભાવ વધી ગયા. એટલે અમારે શિયાળાનું વાવેતર પણ કેવી રીતે કરવું, એક બાજુ લાઇટ બિલ કેવી રીતે ભરવું, એક બાજુ પાક ધિરાણ ખેડૂતોને દરેકને લીધેલું છે તો પાક ધિરાણનું વ્યાજ કેવી રીતે ભરવું. એટલે રાજ્ય સરકાર લાઇટ બિલ ભરે અથવા તો પાક ધિરાણનું વ્યાજ માફી આલે એવી અમારી સંપૂર્ણ આ વિસ્તારના ખેડૂતો વતી માગણી છે. એટલે રાજ્ય સરકાર તાત્કાલિક ધોરણે ભાવનગર જેવી પરિસ્થિતિ અમારા આ વિસ્તારમાં એની જ પરિસ્થિતિ છે. એટલે આ વિસ્તારના પ્રતિનિધિઓ, રાજ્ય સરકારના પ્રતિનિધિઓ, ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી, સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી અને આ વિસ્તારના જે પણ પ્રતિનિધિઓ છે એ રૂબરૂ પેપળુ ગામની મુલાકાત લઈ અને પછી જ સરકારમાં રજૂઆત કરે એવી સંપૂર્ણ અમારી માગણીની લાગણી છે, એવી અમારી ખેડૂતો વતી વિનંતી છે.